હાય ફ્રેન્ડ્સ, હું છું ગીતા ગોસ્વામી. મારી ચેનલ EngWingss ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈએ the sentence. Sentence એટલે કે વાક્ય. વાક્ય શું છે તે આજે આપણે શીખીશું. સૌથી પહેલાં તો આપણે સમજીએ કે આપણે બોલીએ છીએ અને લખીએ છીએ તેની અંદર આપણે શબ્દોનો યુઝ કરીએ છીએ, તેની અંદર આપણે વર્ડ્સ વાપરીએ છીએ. હવે એવા બધા વર્ડ્સ હોય કે જે ભેગા થાય એટલે કે એનું ગ્રુપ બને અને એ ગ્રુપમાંથી, વર્ડ્સના એવા ગ્રુપમાંથી કોઈ મિનિંગ નીકળે ત્યારે જે બને તેને કહેવાય છે sentence એટલે કે વાક્ય. તેની ડેફિનેશન જોઈએ તો a sentence is a group of words that makes complete sense. એટલે કે sentence છે તે એ વસ્તુ છે કે જે ગ્રુપ ઓફ વર્ડ્સ એટલે કે શબ્દોનું આખું એક ગ્રુપ બનેલું હોય અને તે એવું ગ્રુપ હોય કે જેમાંથી તમને કમ્પ્લીટ મિનિંગ નીકળે, કમ્પ્લીટ સેન્સ એટલે તેનો પૂરો અર્થ તમને સમજમાં આવે ત્યારે તે જે ગ્રુપ ઓફ વર્ડ્સ હોય છે તેને કહેવાય છે sentence. And that contains subject and predicate. સેન્ટેન્સના બે પાર્ટ હોય છે. એક પાર્ટ છે subject એટલે કે કર્તા અને બીજો પાર્ટ છે તે પ્રેડિકેટ છે. subject શું છે તે જોઈએ તો what it's about, એટલે કે sentence કોના વિશે છે, આપણે જે વાત કરીએ છીએ તે કોના વિશે વાત કરીએ છીએ તે શબ્દ જે દર્શાવે તેને કહેવાય છે subject અને તેને કહેવાય છે વાક્યનો કર્તા. અને પ્રેડિકેટ શું છે તો what is said about the subject, કે subject છે તેના વિશે શું વાત કરવામાં આવી રહી છે, કે subject વિશે કંઈક એમાં વાત કરવામાં આવે છે કે કર્તા શું કરે છે એ જે ભાગ બતાવે છે વાક્યનો એ ભાગને કહેવાય છે પ્રેડિકેટ. તેને આપણે એક્ઝામ્પલથી સમજીએ તો I teach English, આ એક સિમ્પલ sentence છે કે હું ઇંગ્લિશ ભણાવું છું. હવે આમાં આપણે સબ્જેક્ટને ગોતવો હોય તો કેવી રીતે ગોતશું કે કોના વિશે વાત થઈ છે આ સેન્ટેન્સમાં, આ વાક્યમાં કોના વિશે વાત થઈ છે, તો આ વાક્યમાં મારા વિશે વાત થઈ છે તો આઈ છે તે subject બને છે એટલે કે વાક્યનો કર્તા બને છે. તેના પછીનો જે ભાગ છે ટીચ ઇંગ્લિશ છે તે પ્રેડિકેટમાં આવે છે.
એટલે કે હું શું કરું છું. subject છે તેના વિશે વાત કરવામાં આવે છે એ બને છે પ્રેડિકેટ. તો અહીંયા આઈ છે તેના વિશે વાત કરવામાં આવે છે કે હું શું કરું છું. અહીંયા મારા વિશે વાત કરવામાં આવે છે કે હું ભણાવું છું, તો આ બને છે પ્રેડિકેટ. ટીચ ઇંગ્લિશ આવે છે પ્રેડિકેટમાં, તો આઈ બને છે subject એટલે કે વાક્યનો કર્તા અને બાકીનો ભાગ છે જે ટીચ ઇંગ્લિશ તે બને છે predicate. He opens the door. અહીંયા કોના વિશે વાત કરવામાં આવી છે? તો તેનો આપણને આન્સર મળે છે કે હી, કે તે, એટલા માટે અહીંયા હી છે તે subject બને છે. અને તેના વિશે, હી છે તેના વિશે આપણે શું વાત કરીએ છીએ કે તેના વિશે જે વાત કરવામાં આવી છે કે તે શું કરે છે, તો ઓપન્સ the door આપણને મળે કે તે દરવાજો ખોલે છે, તો અહીંયા ઓપન્સ the door છે તે બને છે પ્રેડિકેટ. તો એવી રીતે આઈ અને હી છે તે subject છે એટલે કે વાક્યનો કર્તા છે અને સેન્ટેન્સનું બાકીનો જે ભાગ છે તે બને છે પ્રેડિકેટ. હવે પ્રેડિકેટમાં પણ ભાગ પડે છે. પ્રેડિકેટમાં વર્બ હોય એટલે કે ક્રિયાપદ હોય અને object હોય અને બીજા બધા વર્ડ્સ પણ હોઈ શકે જેને આપણે અધર વર્ડ્સ કહી શકીએ, જે આપણે અહીંયા લીધા નથી. તો પ્રેડિકેટમાં વર્બ અને બીજા બધા વર્ડ્સ આવશે, verb plus object plus other words એવી રીતે આવશે. પણ subject તો આટલું જ રહેશે ખાલી, બાકીનો બધો જ જે ભાગ આવશે સેન્ટેન્સનો તે આવશે પ્રેડિકેટમાં. હવે ક્યારેક એવું પણ બને છે કે ખાલી subject અને વર્બ જ હોય તો પણ sentence બને છે, તેને બીજા કોઈ વર્ડ્સની જરૂરત નથી. અહીંયા આપણને આઈ ટીચ ઇંગ્લિશ કહીએ તો આ એક શબ્દ, બીજો શબ્દ અને ત્રીજો શબ્દ, ત્રણ શબ્દોનું ગ્રુપ બને છે અને તેમાંથી આપણને પૂરો મિનિંગ મળે છે, એટલા માટે આને sentence કહેવામાં આવે છે. અહીંયા પણ 1, 2 અને 3 શબ્દ ભેગા થાય છે, ચાર શબ્દ ભેગા થાય છે, તો તેનું એક ગ્રુપ બને છે વર્ડ્સનું અને તે વર્ડ્સના ગ્રુપમાંથી આપણને કમ્પ્લીટ સેન્સ એટલે કે પૂરો મિનિંગ મળે છે. આપણે પૂરેપૂરું આ સેન્ટેન્સને સમજી શકીએ છીએ, એટલા માટે આને કહેવાય છે sentence ગ્રુપ ઓફ વર્ડ્સને. હવે ગ્રુપ ઓફ વર્ડ્સ એવા પણ હોય છે કે જેની અંદર માત્ર બે જ વર્ડ્સ હોય, છતાં પણ તેને sentence કહીએ છીએ આપણે. તેવા જ sentence જોઈએ તો બેબી સ્લીપ્સ. અહીંયા બે જ વર્ડ્સ આપ્યા છે, બેબી અને સ્લીપ્સ.
બેથી પણ ગ્રુપ તો બની જ શકે. તો બે શબ્દોનું એક ગ્રુપ છે, તો અહીંયા આપણને એનો પૂરો મિનિંગ મળે છે. માત્ર બે શબ્દો છે છતાં પણ એનો પૂરો મિનિંગ મળે છે, તો એટલા માટે આને sentence કહેવામાં આવે છે. ડોગ બાર્ક્સ, અહીંયા પણ માત્ર બે જ વર્ડ્સ છે, તો તેનાથી પણ આપણને પૂરેપૂરો મિનિંગ મળે છે, એટલે કે આ કમ્પ્લીટ સેન્સવાળું ગ્રુપ છે વર્ડ્સનું, તો આને કહેવાય છે sentence. આવા સેન્ટેન્સમાં ખાલી subject અને પ્રેડિકેટની અંદર પ્રેડિકેટમાં ખાલી વર્બ જ હોય છે, તેની આગળ કાંઈ હોતું નથી. અહીંયા subject બેબી અને ડોગ subject એટલે કે કર્તા છે અને સ્લીપ્સ અને બાર્ક્સ છે તે વર્બ એટલે કે ક્રિયાપદ છે. તો માત્ર વર્બથી પણ પ્રેડિકેટ બને છે. એવા પણ પ્રેડિકેટ હોય છે કે જેમાં માત્ર એક જ શબ્દ હોય અને તે હોય છે વર્બ એટલે કે ક્રિયાપદ. કોઈ પણ sentence હોય તે પ્રેડિકેટ વગરનું હોતું નથી. માત્ર તમે subject હોય લખો તો તેનાથી sentence બનતું નથી. સેન્ટેન્સમાં પ્રેડિકેટ હોવું જરૂરી જ હોય છે. પ્રેડિકેટ વિશે બીજી એક અગત્યની વાત પણ એ છે કે પ્રેડિકેટમાં વર્બ તો હોવું જ જોઈએ. વર્બ હોવું કમ્પલસરીમાં છે. વર્બ ન હોય તો અહીંયા પ્રેડિકેટનો કોઈ મતલબ નીકળતો નથી. બીજું કાંઈ અહીંયા પાછળ ન હોય તો કાંઈ વાંધો નહીં, ચાલે, પણ પ્રેડિકેટમાં વર્બ તો હોવું જ જોઈએ. દરેક જગ્યાએ પ્રેડિકેટમાં વર્બ તો છે જ. હવે જોઈએ આગળ તો these are not sentences because they have incomplete sense. People work hard. અહીંયા વર્ડ્સ છે 1, 2 and 3, ત્રણ વર્ડ્સ ભેગા થાય છે, વર્ડ્સનું ગ્રુપ પણ બને છે, પણ આનો આપણને પૂરો મિનિંગ મળતો નથી, અધૂરું છે આ હજી. તો આમાં કમ્પ્લીટ સેન્સ નથી, તો આને sentence કહેવાય નહીં. ઓલ ઓફ ધેમ, અહીંયા પણ વર્ડ્સ છે, ત્રણ વર્ડ્સ મળીને એક ગ્રુપ બનાવે છે, પણ તેનો આપણને કમ્પ્લીટ મિનિંગ મળતો નથી, એટલા માટે થઈને આને પણ sentence કહેવાશે નહીં. અમુક sentence એવા હોય છે કે જે માત્ર એક જ શબ્દથી બને છે, તો પણ તેનાથી આપણને પૂરેપૂરો મિનિંગ મળે છે. તો જ્યારે આપણને પૂરો અર્થ સમજમાં આવે તો માત્ર એક જ શબ્દ હોય છતાં પણ તેને sentence કહેવામાં આવે છે. ધારો કે આપણે કહીએ કે ગો, તો ગોમાં સબ્જેક્ટની પણ જરૂરત નથી, જેને કહેવામાં આવે છે તે સમજી જ જાય છે કે મને કહે છે કે જાઓ એમ, તો ત્યાં ગોથી આપણને પૂરો મિનિંગ મળે છે, તો તે બને છે sentence. એવી રીતે કમ છે, વેઇટ છે, તો વેઇટ તો આપણે જેને કહીએ છીએ કે વેઇટ, તો એ સમજી જ જાય છે કે હા, મને વેઇટ કરવાનું કહે છે, તો ત્યાં આપણને પૂરો મિનિંગ મળે છે. તો તે જગ્યાએ માત્ર એક વર્ડ છે છતાં પણ તેને સેન્ટેન્સમાં ગણવામાં આવે છે.
Sentence begins with a capital letter, એટલે કે sentence હંમેશા કેપિટલ લેટરથી જ સ્ટાર્ટ થાય. અહીંયા આપણે બધા જ લેટર કેપિટલ્સ લખ્યા છે, કેમ કે તમારે લોકોને મોબાઈલમાં વિડીયો જોવો હોય તો કેપિટલ લેટર્સ લખ્યા હોય તો વાંચવામાં તકલીફ ન પડે, તમને સારી રીતે વંચાય, એટલા માટે અહીંયા બધા જ વર્ડ્સ આપણે કેપિટલમાં લખ્યા છે. પણ હકીકતમાં તો સેન્ટેન્સનો ફર્સ્ટ લેટર હોય તે જ કેપિટલ હોય, બાકીના બધા સ્મોલ લેટર્સ હોય. And ends with a full stop, એટલે કે ફૂલ સ્ટોપથી એન્ડ થાય sentence. દરેક જગ્યાએ ફૂલ સ્ટોપ એટલે કે પૂર્ણ વિરામ. અને ક્વેશ્ચન માર્ક હોય, જ્યારે ક્વેશ્ચન હોય તો ક્વેશ્ચનને પણ sentence કહેવામાં આવે છે, તો તેની પાછળ ક્વેશ્ચન માર્ક લગાડવામાં આવે છે. ક્વેશ્ચન માર્ક એટલે કે પ્રશ્નાર્થ ચિહ્ન અને એક્સક્લેમેશન માર્ક એટલે કે આશ્ચર્ય ચિહ્ન. જ્યારે એક્સક્લેમેટરી sentence બનાવવામાં આવે છે, લખવામાં આવે છે, ત્યારે તેની પાછળ એક્સક્લેમેશન માર્ક એટલે કે આશ્ચર્ય ચિહ્ન લગાડવામાં આવે છે. આ છે તે લખવામાં યુઝ થાય છે. ઇમ્પોર્ટન્ટ છે કે sentence લખવું હોય તો તેમાં ફર્સ્ટ લેટર કેપિટલ હોય અને તેની પાછળ કાં તો ફૂલ સ્ટોપ આવે, કાં તો ક્વેશ્ચન માર્ક આવે અથવા તો એક્સક્લેમેશન માર્ક આવે. તો આ થયું આજનું આપણું લેસન sentence એટલે કે વાક્ય. તમને સમજાય તો ગયું જ હશે. તો મારા વિડીયોને લાઈક કરજો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો તમે સબસ્ક્રાઈબ કરેલ જ હોય તો તેને શેર પણ કરજો, કેમ કે અમારો એમ જ એ છે કે ઇંગ્લિશ દરેકે દરેક વિદ્યાર્થી સુધી પહોંચે કે જેને ઇંગ્લિશ શીખવામાં ઇન્ટરેસ્ટ છે પણ કોઈ શીખવાડવાવાળું નથી અથવા તો તે ટ્યુશન ક્લાસની મોંઘી ફી ભરી શકતા નથી. Thank you for watching. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.